નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન છે અને અમુક પ્રકારના એવા ખોરાક હોય છે કે જે શિયાળામાં ખાવાથી શરીરને ગજબના અને ચમત્કારિક ફાયદા થતા હોય છે. અને એમાંનું એક આપણા રસોડામાં રહેલી એક એવી અદ્ભુત દિવ્ય ઔષધિ કહી શકાય એવી ઔષધિ મિત્રો એટલે ગોળ, દેશી ગોળ. દેશી ગોળ છે ને જે કયા કયા ટાઈમે ખાવો જોઈએ ખાસ મિત્રો સાંભળી લેજો 2-3 મિનિટમાં. મિત્રો, દેશી ગોળ જે છે ને ખાસ તો જમ્યા પછી ખાવાથી વધારે ફાયદો થાય છે. દેશી ગોળ છે એ જમ્યા પછી ખાવાથી પેટની અંદર શું પ્રક્રિયા થાય છે, કેમ કે દેશી ગોળની અંદર potassium, phosphorus, magnesium, iron, calcium જેવા અતિ મહત્ત્વના પોષક તત્વો સમાયેલા છે. ભોજન છે ને, ભોજન ખાધા પછી આપણા પેટની અંદર એને પચાવવાની પ્રક્રિયા ચાલુ હોય છે અને એવા સમયે એટલે કે ભોજન લીધા પછી તરત પાણી નથી પીવાનું, આટલો એક નાનકડો ટુકડો છે ગોળનો ખાઈ જવાનો છે. ગોળ છે ને એ ખાવાથી મિત્રો જે પાચક રસો વધારે એક્ટિવ થાય છે, જઠરનો અગ્નિ છે વધારે એક્ટિવ થાય છે, જેને કારણે જે ભોજન ખાધું હોય, જે ખોરાક ખાધો હોય ને એનું ખૂબ જ ઝડપથી અને ખૂબ આસાનીથી પાચન થઈ જાય છે. એટલે સૌથી પહેલો ફાયદો ગોળનો એ થશે કે પાચન છે એ ખૂબ સારું બનાવશે, પાચન શક્તિ વધારશે, પાચન સિસ્ટમ છે ને વધારે એક્ટિવ બનાવશે, પાચન તંત્ર સ્વસ્થ રહેશે. એટલે ભવિષ્યમાં પણ ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યા નહીં થાય. અને એવી સમસ્યા હોય તો ભોજન પછી એક ટુકડો ગોળનો ખાવાનું ચાલુ કરી દેજો. ભોજન પછી તરત પાણી બિલકુલ ન પીતા પોણો કલાક સુધી. ભોજન તમે ખાઈ લો એટલે તરત ભોજન સાથે ગોળ ખાતા હોય તો એનો વાંધો નથી, પણ ભોજન પૂરું થાય એટલે ખોરાક ખાધા પછી તરત એક ટુકડો ગોળનો ખાવાથી જે ખોરાક ખાધો છે એનું ખૂબ જ ઝડપથી અને આસાનીથી પાચન થઈ જશે. બીજું એ કે આની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે. દરરોજ શિયાળાની અંદર દરરોજ ગોળનું સેવન કરવામાં આવે ને, ભોજન જે 3 ટાઈમ જમતા હોય તો ત્રણે ત્રણ ટાઈમ આટલો આટલો ટુકડો છે ખાવાનું રાખજો. ગોળની અંદર રહેલા કેલ્શિયમને કારણે સાંધાના દુખાવામાં જબરજસ્ત ફાયદો થશે. મોટી ઉંમરના લોકો હોય તો આવા લોકોને ખૂબ જ ફાયદો થાય, કેમ કે આવા લોકોના શરીરમાં આમે અમુક પોષક તત્વો છે એની ઉણપ સર્જાતી હોય છે, જેમ કે કેલ્શિયમ જેવા. તો આવા સમયે ગોળ છે ખૂબ જ ફાયદો કરશે. બીજું એ કે ગોળની અંદર ફોસ્ફરસ પણ ભરપૂર માત્રામાં છે. જે લોકોને વારંવાર ખાંસી અથવા તો કફવાળી ખાંસી રહેતી હોય તો આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. ખાલી ખોટી ખોટી ઉધરસ આવતી હોય તો એમાં પણ મિત્રો ગોળ ખૂબ જ ઉપયોગી છે. ગોળ ખાવાથી શરીરમાં વધારાનો કફ છે એ દૂર થાય છે. બીજું એ કે ગોળ ખાવાથી શરીરની અંદર રહેલો ઝેરી કચરો દૂર થાય છે, મેટાબોલિઝમની પ્રક્રિયા છે વધારે એક્ટિવ થાય છે, શરીરમાં રહેલો હાનિકારક કચરો છે એ પેશાબ અને મળ વાટે દૂર થઈ જાય છે. બીજું કે ગોળની અંદર આયર્ન ભરપૂર માત્રામાં સમાયેલું છે, એટલે જે લોકોને બ્લડને લગતી કોઈ સમસ્યા હોય, હિમોગ્લોબિન ઓછું થવાની સમસ્યા હોય, અથવા જે લોકો હિમોગ્લોબિનને ઓલરેડી ટેબ્લેટ કે કોઈ પણ પ્રકારની દવા લેતા હોય તો આવા લોકો માટે ગોળ વરદાનરૂપ છે. ગોળનું નિત્ય સેવન કરવું જોઈએ. ત્રણે ત્રણ ટાઈમ જમતા હોય તો ત્રણે ત્રણ ટાઈમ ગોળ ખાવાનું રાખો. હિમોગ્લોબિન ખૂબ ઝડપથી ઇન્ક્રીઝ થાય છે ગોળના સેવનથી. બીજું એ કે એનિમિયા જેવી સમસ્યા હોય તો એની અંદર રહેલા આયર્નને કારણે આ સમસ્યામાં જબરજસ્ત ફાયદો થાય છે. બીજું મિત્રો એ વાત કરી દઉં ને, આની અંદર જે આયર્ન છે જેના કારણે લોહીની શુદ્ધિ થાય છે, જેને કારણે મિત્રો સ્કિન છે ઇમ્પ્રૂવ થાય છે. મતલબ કે ચામડીને લગતી કોઈ પણ સમસ્યા હોય તો મિત્રો, દરરોજ ગોળનું સેવન કરવાથી સમસ્યાઓમાં ખૂબ જ અદ્ભુત ફાયદો થાય છે. ગોળ છે, ગોળ એ હાર્ટને તંદુરસ્ત રાખે છે, હૃદયને સ્વસ્થ રાખે છે. એટલે બ્લડ પ્રેશરની સમસ્યા હોય, હાઈ બીપી કે લો બીપીમાં પણ ગોળ ફાયદો કરી શકે છે. ગોળ છે ને એ તાત્કાલિક એનર્જી શરીરમાં લાવે છે. એટલે જે લોકોને નબળાઈ અથવા શારીરિક કમજોરી જેવું રહેતું હોય અથવા તમે ગમે ત્યાંથી ક્યાંકથી મહેનત કરીને પરિશ્રમ કરીને આવ્યા હોય અને આટલો ટુકડો ગોળનો ખાઈ જાવ ને એટલે શરીરની અંદરથી થાક જતો રહેશે અને તાત્કાલિક ઉર્જા આવશે, શરીરની અંદર તાત્કાલિક શક્તિ આવી જશે. એટલે મિત્રો, આમ તો ગોળના આ રીતે ઘણા બધા અઢળક ફાયદા છે, પણ ભોજન પછી ખાસ ગોળનો ટુકડો ખાવાનું ભૂલતા નહીં. કેમ કે ગોળ છે ને એ જે ભોજન ખાતું હોય ને એની પાચન, એને પચાવવાનું ખૂબ સારી રીતનું કામ કરે છે. એટલે ગોળ ખાવાથી પાચન તંત્ર મજબૂત રહેશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.